જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. જો કે આ વિડીયો છે ને કોઈ જાતનો વ્લોગ નથી રહેવાનો. તમને ખબર છે, થોડાક ટાઈમ પહેલાં આપણે એક ટ્રકવાળો ચેલેન્જ કર્યો હતો, જેમાં આપણે પાણી ભર્યું હતું અને ફૂલ મજા કરી હતી. અને આજનો વિડીયો છે એ અમે છે ને એ લાડવા બનાવવાના છે. એનું કારણ શું છે, એનું રીઝન શું છે એ તમને આગળ હું વાત કરી દઈશ. એની પહેલાં સાતમ આઠમ નજીક આવી રહી છે, તો એના માટે આપણે લાડવા બનાવવા છે. અને એ લાડવા બનાવી આજુબાજુના લોકો હોય જેની પાસે ભાઈ સાતમ આઠમ ઉપર ખાવાનું પણ કંઈ ના હોય એવા લોકોને આપણે એ લાડવા દેવા જાશું. વાહ ભાઈ વાહ, આપણા ટીમ મેમ્બર આવી ગયા છે, આપણા ભાઈબંધો આવી ગયા છે. લાડવામાં લઈ આવ્યો બધું બધું સામાન ભાઈ જે લાડવામાં નાખવાનું હોય ને, આમાં શું શું છે? ખાંડ છે, પછી આ તો ખાંડ છે, બીજું આમાં કાજુ બદામ. હાલો, મેં કીધું તો એ બધું આવી ગયું ને. તો કાજુ બદામ આવી ગયા છે. આ નાનું પેકેટ છે ને લાડવાનું છે, અને આમાં દાળ આવી ગઈ છે. તો આપણે જે આ લાડવા બનાવ્યા છે એમાં તમે એમ વિચારતા હશો કે જે એમાં યુઝ કર્યું છે ઘી ની બધું, તો એમ ભાઈ છે ને આપણે દુકાનેથી બહારથી એવું નથી લીધું. આપણે જો આવી રીતના આપણા સગા સંબંધી વાળા હોય ને ત્યાં ભાઈ ગાયો ને ભેંસું હોય ને ત્યાંથી આપણે શુદ્ધ ઘી લઈ આવ્યા. જો પીંડિયા વારવાના છે, લાડવો બનાવે તો પીંડિયા વારવા પડે ને, તો એ વારવાના છે. આપણી પાસે ને ઘરે જો આ નાનો ચૂલો હતો, પણ આમાં તો હે ને બહુ વધારે વાર લાગી, એટલે આપણે મગાવ્યો છે આનાથી થોડોક મોટો એવો ચૂલો. હાલે અહીંયા બે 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 ક્યાં પતા ક્યાં પતા આ પતે ને પીંડિયા વારવાના. સાના મને બે ચાલે. અમારે હે ને ગુજરાતી લોકોની એક ટેવ છે, અહીંયા હે ને અમારે લાડવા બનાવવાના હે ને પેલા બધાને પેલા સા મૂકી દીધો. બોલો બધે હવે હે ને લાડવા અમારે બનાવવાની તૈયારી ચાલુ જ થઈ ગઈ ને પેલા પણ ચા બનાવ્યો હતો ને તે પી લઈ. બસ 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 બસ. ટોપિયામાં લોટ નખાઈ રહ્યો છે. પાંચ કિલો લોટ આપણે દરાવા આપણા ભાવિકભાઈ મૂકી આવ્યા હતા, જે એકદમ રેડી થઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે. પાણી નહીં ભાઈ, તેલ નાખવાનું બસ. આ બધા જે કામ છે ને, આ બધા કામ આપણે લાગે, પણ જે આ ઘરની બાયું બધા કરતા હોય ને એને ખબર હોય. બાકી આ કોક દી તમે લાડવા કે બનાવવા બેસજો તેથી ખબર પડીએ તમને ભાઈ. હવે જે ખેલ જામ્યો હોય, કેમ કે હવે ત્રણ જણા હે ને લાગ્યા હે આમાં, બાકી એક જણાથી આ ભેગું થાય એમ ને. આ બાયું કેમ ભાઈ કરી લી હે ને કઈ ખબર નથી પડતી આપણે ત્યાં. આશીષ તું કોરોના બે હાલા હાલા હા. બાકી તો ભાઈ આપણા બધા ભાઈબંધોનો એટલો સપોર્ટ છે આપણે, એ વાંધો નથી. આ છોકરા વાહ કામના કે આ કારો કોપ મારે કેવું પડે બધાને જઈ લે પીંડલા બનાવાય માંડ્યા. ભાવિકને બધા જઈ લે જઈ લે ભાઈ. આ આપણે જયદીપભાઈ, ભાવિકભાઈ અને આશીષભાઈ, તને એના ઘરનાઓને કંઈ જોવું નહીં પડે, કેમ કે એવા કારીગર છે ને ભાઈ કામ કરવાના. વાતું પૂરી શેળો લ્યો ને જઈ લ્યો. વાહ ભાઈ વાહ.
હાલો ભાઈ, તો આ છે ને પીંડિયાની એકદમ રેડી થઈ ગયું છે. હવે હે ને ભાઈ મિતલા આવો ખાતો ના જાજે આમાંથી તો વાંધો નહીં.
ના, નહીં નહીં ખાવ દેવતા ખાઈ ગયો.
હે ભાઈ, આ પીંડિયાને હે ને ભાઈ તરવા નાખી હી અને વાર્તા લાખી હજી થોડીક. મને એમ લાગે છે અંધારું કદાચ થઈ જાહે, પણ વાંધો નથી. આપણી સાથે ભાઈ આપણા ભાઈબંધુ એટલા બધા ઉપસ્થિત છે અહીંયા. આપણી સામે જયદીપભાઈ પણ છે. જયદીપભાઈ, હવે કાચા ના રહેવા જોઈએ, નહીં રહીએ ને? આપણે ભાઈ હે ને લોટ લઈને આવ્યા હતા અને પાછો લોટ કરવાનો, એટલે કે પીંડિયા જો અહીંયા તમે તરાય છે, પછી અહીંયા ભાઈ ભૂકો કરે છે અને હવે આપણે મિક્સરમાં દરવાના છે. અને અમારે હે ને આ કામની અંદર બે થી ત્રણ કારીગર બદલા, પણ હજી કાજુ બદામી મોરાય ને શું કહેવાય, ભૂકો નથી થઈ રહ્યો આનો. અમે લગભગ આ લઈ આવ્યા ને પાછો ભૂકો કરી નાખ્યો આગળ લોટનો. આ એક મિક્સર છે ને એ આપણે બીજું લઈ આવ્યા, અને પેલાનું જે એક મિક્સર હતું ને એ આપણે બારી નાખ્યું. તો આ ભાઈબંધ છે ને આ બીજું મિક્સર લઈ આવ્યો અને હવે છે ને જો જેટલા પીંડિયા હતા ને એ બધાનો હવે ભૂકો કરી નાખ્યો. હવે મેન કામ બાકી રહી ગયું, એ શું ખબર, ચાહણી. અને એમાં હે ને આપણે કોઈક વડીલની જરૂર પડી, એટલે કે મારા મમ્મીની કોકની જરૂર પડી, કેમ કે એ હજી અમને કોઈને આવડતી હે નહીં. હાલો, ખાંડ પડ રહી હે બા.
આમ કર પછી રાખ, બસ હવે નાખ. પાણી થઈ ગયું.
મિત્રો, આજુબાજુ બહુ જાજા એવા કન્ટેસ્ટન્ટ્સ છે જે મને એમ કહી રહ્યા છે આમ કરો તેમ કરો. મારી આજુબાજુ એટલા ભાઈબંધુ બેઠા ને, એક વાં બેઠો, એક વાં, એક વાં, એક આ ભાઈ વિડીયો ઉતારે છે એ ભાઈ હાર્દિકભાઈ આપણા. પછી અહીં બાજુમાં એકે નહીં આવે કે ભાઈ આ હાલો તમને આ હાલે જા કાલે કેમેરો લાવું પકડો હાલે. ચાહણી હે ને ચેક કરવા માટે મારા મમ્મીને. હાલીએ રેડી ને? હાલો ભાઈ રેડી કમ્પ્લીટ. ભાઈ લાડવા બનવાના હે મસ્તીના. હા, ફાઇનલી મારા ભાઈને એમ થયું કે હાલો હું કંઈક કામ કરવા લાગુ.
નકર તમે કઈ ખૂટા.
ભાઈ નાખજો ઘીઓ, લોભ જરાય નથી કરવાનો.
આ બાજુ નાખ.
આટલા જણા ભાઈ લાડવા કરતા હોય એમાં કંઈ ઘટે? કલર રેડ કલરના આપણે લાડવા કરશું. હાલો ભાઈ, વાહ
બોલું બોલું જ છે બધું.
વાહ ભાવિક વાહ. કાજુ બદામ તો રહી ગયા મેન યાર, ઈતા નાખો તમે, નાખો નાખો નાખો.
ઉપર જરાક જાય હવે.
લાડવા ભાઈ એકદમ બની ગયા છે અને અત્યારે જો એકદમ ગોલું મોલું બની રહ્યા છે અત્યારે. ભાઈ જરાક દેખાડતા.
જાય લે, આમાં સાઈઝમાં થોડીક ડિફરન્ટ થાય છે, કેમ કે અમે કોઈ દી લાડવા વહેરા નથી. જો આ મોટો થઈ ગયો, નાનો થઈ ગયો, પણ કામકાજ ચાલુ જ છે આપણું. હવે કેટલોક ટાઈમ લાગે આ વારવામાં. પછી આપણે છે ને આ બધા દેવા જવાના છે કાલે, આજે ને આજે આને આમને એમ રાખી દેવાના છે આપણે. તો ભાઈ લાડવા બધા એકદમ રેડી થઈ ગયા છે, ગોલ ગોલ. આને અમુક હે ને પણ સાઈઝમાં થોડીક ડિફરન્ટ થઈ, અમુક નાનો થયો છે, અમુક જો આ મોટા થયા છે. તો આને હવે હે ને ઢાંકીને અત્યારે રાખી દેવું છે. કાલે બપોર પછી આપણે જેટલા પણ આજુબાજુમાં હોય એને આપણે દેવા જાહું, નાના નાના છોકરાઓને જે હોય એને. ઓકે, તો ચાલો આને ઢાંકી દઈએ અને મળીએ કાલે સવારે. ભાઈ કાલે તમને ખબર જ હશે આપણે લાડવા બનાવ્યા હતા, પણ હવે ખાલી લાડવા જ દેવાય નહીં, એટલે આપણે ચવાણું આજે લઈ આવ્યા. કેમ કે લાડવા ભાઈ ખાલી એક ના દેવાય, એટલે ચવાણું આપણે બધું લઈ આવ્યા. ને આપણા બધા મિત્રો છે અત્યારે ખાલી છે ને જો આ પ્લાસ્ટિકનું જે આ જબલું છે ને એમાં આપણે ભરીએ અહીં. જો કે એક બીજું છે ને ભાઈ ઓલું પ્લાસ્ટિકનું આવે છે, એ પ્લાસ્ટિક જ હોય ને આ પ્લાસ્ટિક હોય, પણ આ છે ને એ પછી કદાચ એને કામ આવી જાય, એટલા માટે આપણે આનો ઉપયોગ કરીએ અહીં. બાકી પ્લાસ્ટિક બેન છે, એ એક ખાસ ધ્યાન રાખજો. નાના છોકરાઓને હશે ને એને આપણે દેવા જશું, કેમ કે કાલે છે સાતમ, એટલે એ બધાને કામ આવી જાય ખાવામાં ને બધામાં. લાડવા ભાઈ છે ને તનક જ વધ્યા છે, અડધો એક છે, અને ચવાણું જો એટલું જ વધ્યું, બધું માપો માપ થયું, ખબર નહીં કયો. આમ અમે તો આજે કીધું હતું કે ભાઈ એટલું ચવાણું દઈ દો, અમારે કદાચ એટલા જ એટલા લાડવા છે. એ ભાઈએ દીધું ને જો બધું ફીટો ફીટ માપ બેઠો. હાલો ભાઈ, તો ગાડીમાં છે ને ડેકીમાં આપણે જેટલા પણ ઝબલા ને બધું હતું ને કોથળીમાં ને એ બધું એ બધું આપણે ભરી લીધું છે. હવે અમે ચાર પાંચ જણા હે, બે જણા હતા ને એને કંઈક કામ આવી ગયું એટલે એ વયા ગયા. અમે ચાર પાંચ જણા જઈએ. થોડીક જગ્યા તો એવી જોયેલ છે જ્યાં બિચારા એમને બેઠા હોય ને એવા માણસો, નાના છોકરા રખડતા હોય, એને બધાને આપણે દેવા જાહું. આજનો વિડીયો ભાઈ આપણે પૂરો કરી દેવો છે, પણ એની પહેલાં હું તમને એક વાત જણાવું કે આ વિડીયો મેં ઉતાર્યો, લાડવા બનાવ્યા, બધાને અત્યારે દેવા ગયા, ત્યાં અમે વિડીયો પણ શૂટ કર્યો. પણ એ અમારે તમને એટલા માટે વિડીયો શૂટ કર્યો, એ દર્શાવવું હતું કે ભાઈ આવી રીતના તમે પણ મદદ કરો, ભલે આમ ગમે ત્યારે ના કરો, પણ કંઈ એવો તહેવાર આવે ત્યારે આજુબાજુમાં આવા ગરીબ લોકો હોય એને ખાવાનું દ્યો. પૈસા હાલો તમે ના દઈ શકો, પણ તમારા જેટલી થાય એટલું કરી શકો. અમારી ભાઈ અત્યારે એટલી કેપેસિટી હતી એટલું કર્યું હતું. બાકી ભાઈ આપણે ઇન્સ્પાયર થયા અહીં ખજૂરભાઈ ગુજરાતની અંદર જે નીતિનભાઈ જાની છે એની સેવા તો ભાઈ બહુ ઉપર લેવલની કહેવાય, ગુજરાતમાં લગભગ પહેલો નંબર એનો આવે. પણ આપણાથી થયું એટલું આપણે કર્યું. અને હું એ ભાઈ તમને બધાને એટલું કહું કે આવો કંઈ તહેવાર હોય ત્યારે આ ગરીબ લોકો હોય છે ને એના પાસે ખાવાના પણ પૈસા ના હોય છે. આપણે બધી પાસે એટલા રૂપિયા છે તો આપણે એટલી મદદ કરવી જોઈએ. બાકી વિડીયો કેવો લાગ્યો એક સરસ મજાની નીચે કમેન્ટ કરી નાખજો. બાકી બોલો બધા જય દ્વારકાધીશ
જય દ્વારકાધીશ, જય
દ્વારકાધીશ, જય
અને જય
શ્રી રામ.
શ્રી રામ.
શ્રી રામ.